વરાછામાં આવેલા કમલ પાર્ક સોસાયટીમાં મોડી રાત્રે એક યુવકની ઘાતકી હત્યા કરેલી હાલતમાં લાશ મળતા ચકચાર મચી જવા પામી હતી. યુવકને માથામાં સળિયા માર્યા બાદ ટુવાલ વડે તેને ગળે ટૂંપો આપી ઘાતકી હત્યા કરાઈ હતી. બનાવની જાણ થતાં જ પીઆઈ સહિતના ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી દોડી ગયા હતા. વરાછા પોલીસને સ્થળ પરથી મળતી માહિતી મુજબ, વરાછાના કમલ પાર્ક સોસાયટીના ખાતા નંબર 154ની સામે આવેલા બંસી કાકાના ડેલામાં મોડી રાત્રે એક યુવકની લોહીલુહાણ હાલતમાં લાશ પડી હોવાનો કોલ પોલીસ કંટ્રોલમાં પહોંચ્યો હતો. જેથી વરાછા પીઆઈ અને ઉચ્ચ પોલીસ અધિકારીઓ સહિતની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. પોલીસે તપાસ કરતા મૃતકનું નામ નયન ઉર્ફે નવીન બચુભાઈ જોશી હોવાનું જાણવા મળ્યું હતું. પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ કરતા કોઈ અજાણ્યા ઈસમે નયન ઉર્ફે નવીનને માથામાં સળિયા મારી લોહીલુહાણ કરી નાખ્યો હતો. જોકે ત્યારબાદ ટુવાલ વડે તેને ગળે ટૂંપો આપી તેની ઘાતકી હત્યા કરી દેવાઈ હતી. હત્યાના બનાવને પગલે વરાછા પોલીસે મૃતક યુવક અંગે વધુ તપાસ હાથ ધરી છે. હાલ તો પોલીસને માત્ર મૃતકનું નામ નયન ઉર્ફે બચુભાઈ હોવાનું માલુમ પડ્યું છે અને તે કોઈ કામધંધો ન કરતો હોવાનું પણ જાણવા મળ્યું છે. ત્યારે નયનની હત્યા કોણે અને શા માટે કરી તે હજુ સુધી જાણવા મળ્યું નથી. હાલ તો વરાછા પોલીસે હત્યારાઓને પકડી પાડવા માટે વિવિધ દિશામાં ચક્રો ગતિમાન કર્યા છે. પોલીસે હાલમાં તો ઈશ્વરકૃપા સોસાયટી પાસે ટાગોર કોલોનીમાં રહેતા પ્રકાશ પાસા કાતરિયાએ આ મામલે પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે અજાણ્યા ઇસમ સામે હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. Azhar Qureshi, return news.